બધાને રામ રામ. ભારત માતા કી, ભારત માતા કી, દેવમોગરા માતા કી. આ મંચથી પૂછવા માંગુ છું ચૈતરભાઈ વસાવાને, છેતરવાનું બંધ કરી દો અમારા આદિવાસી પ્રજાને. વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી કાચા નળિયાના ઘરો બતાવે, પોતાને ગરીબ કે અને પોતે બોગજના અંદર ખાડી કિનારે જલ મહેલ બનાવ્યો છે ભાઈ. કેટલાનો છે ખબર છે બધાને? 3 કરોડ રૂપિયાનો જલ મહેલ બનાવ્યો છે ભાઈ. એટલું જ નહીં, 50 લાખની ગાડી લઈને ફરે, 20,000 નો સૂટ પહેરે, 10,000 ના બૂટ પહેરે અને આપણે બધાને છેતરવા નીકળી દેવું કે એવું ગરીબ છે. મને ખરું ભાઈ આપણાથી? એ જુઠ્ઠા એના 3,000 આપ્યા, ના 1,000 આપ્યા, ના વીજળી મફત આપી, પણ ફરી વખત આવ્યો છે આપણા બધાની વચ્ચે લોકસભાના ઉમેદવાર તરીકે અને લઈને હું આવ્યો પાછો હાથમાં ઝાડુ. આ આદિવાસી ભાઈઓ છે, આપણા બધાના હાથમાં ભાલા શોભે, તીર કામટા શોભે. આ ઠગ આપણાને ઝાડુ આપે છે હાથમાં. લેવાય? હું તમને પૂછું છું, લેવાય? તો ઝાડુની જે જગ્યાએ તેને પાછો મોકલી આપવો પડે કે નહીં મોકલી આપવો પડે? ઘરમાં ફૂલ શોભે કે પછી હાવણો શોભે? તો આપણે બધાએ આ વખત 2024માં મનસુખ દાદાને જંગી બહુમતીથી આપણી વિધાનસભામાં મતો આપીને આ ઠગને પાછો એની જગ્યા બતાવી દેવાની છે. આપણે બધા જ જાણીએ છીએ તેમ આ વિસ્તારના અંદરથી છેતરીને લોકો પાસેથી ખોબે ખોબા મતો મેળવ્યા. હું તમને બધાને પૂછવા માંગુ છું, તમારા ગામના અંદર ચૈતરભાઈ ધારાસભ્ય બન્યા પછી કોઈ રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું ભાઈ? કર્યું ભાઈ? કોઈને હેન્ડપંપ આપ્યો? કોઈને બોરનો મોટર આપ્યો? કોઈને ખેતીમાં કોઈ સુવિધા કરી આપી? તો આને મત અપાય? તો આપણે કોને જીતાડવાના છે ભાઈ? તો બધા એક હાથે બોલો, એક જ ચાલે, એક જ ચાલે. આટલી વાત કહીને હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
भारत को विकसित राष्ट्र बनाने व भरूच लोकसभा क्षेत्र का चतुर्दिक विकास कराने के लिए ईवीएम के दूसरे नंबर के खाने के सामने वाले कमल के फूल का बटन दबाकर मनसुख भाई वसावा को प्रचंड बहुमत से विजयी बनाए।